આપણે કામ નથી રાખવું.
ગામ ભેગું કરવું મેસેજ નાખ્યો નાખ્યો મેસેજ ગ્રુપ સમિતિ નહીં નાખ્યો, ઓલા ગ્રુપમાં જ નાખ્યો મેં.
કરાવી જ ગામ કોઈ દાડો ને
લખીને મેલું ને તે જો.
જો આ ગાયની હે ને હડકવાની અસર થઈ ગયેલી એમ. ટ્રેક્ટરથી પકડવાની કોશિશ છે. જો તાબા ઉપર ચડી જાય બધા. આમ જો.
હાલો.
આજે ગાય હડકાઈ થઈ છે, કોઈએ બહાર નીકળવું નહીં.
હમ બોલે જી.
આજે ગાય હડકાઈ થઈ છે, કોઈએ બહાર નીકળવું નહીં.
હમ, જો અમે પકડવાની કોશિશ કરીએ તાબા ઉપર ઊભા છીએ. જો આટલા બધા તાબા ઉપર ઊભો અને ટ્રેક્ટરથી ને ને પકડવાની છે, પણ પકડાઈ જાય તો.
હું બોલવાતી એ દેખ, હું બોલવાતી જી.
જો ગાયને હે ને અસર થઈ ગઈ હડકવાની, એટલે અમે પકડવાની કોશિશ કરી.
મહેરબાની કરીને બહાર નીકળતા નહીં.
જો આ બધા તાબા ઉપર છે.
કાકા, મને મસ્ત બોલું લાઈક
જે ઓપ્પો હે ને.
લાઈક લાઈક.
બોલ હવે, બોલ, જે બોલવું હોય બોલ.
સાધન વાળાએ સાધન હાંકવા નહીં.
જો બહુ તોફાન. એને એટલે તો ભોન હે જુઓ થોડી થોડી આપણને ઓળખે રહી જો આમ તો ના જો ઉપર આપણા બાજુ તાકી રહી છે ને ઉપર ઉપરની બાજુ જો જો મારવા આવે એમ. જો હે ગાય માતા એની હડ ગાય માતાને કંઈક હે એને જો બધા અમે ધાબા ઉપર ચડી રહ્યા હી ને ટ્રેક્ટરો મેં કે હજુ ચારે બાજુ ટ્રેક્ટરથી પકડવાની હી ગાય માતાને. ચા કોઈ નહીં હે કે ખબર. <laughs> બોલો ભાઈ તો થોડી આડેરો, બોલો ભાઈ થોડે બી આઈ રોય.
ઓય, ઉભા રે, ઉભા રે. ઓય, બાંધ્યો નથી પાછો, ચા બાંધ્યો છે રાંટવાને? હે હે એ ટોલે બાંધી દો, ટોલે.
એ તો વાત છે, વાત છે.
એ એ તો બંધ કર હુકમ જોવું. અને રાઠવાને બાંધો, તમારે તો ખેંચી નાખી દેશે. લો લો, અમે કીએ રાખ બાંધી નાખો રાઠવાને.
અલા આંટી માર દે એક, કાલે એક ઓલામાં આંટી માર દે પિનમાં, ઘણા જણા થાય ને એટલે.
હા, એ તો મારશે જ મારશે. એ હવે ઓલો કાપી નાખજો હોત, ઓલો કાપી નાખજો કરું.
એ લા ગાય ને ચારે બાજુથી કેવી રાડું આવે.
છે તો ખરા ને.